દરેકના ઘરમાં આવા ઓશીકાના કવર તો પડ્યા જ હોય છે. ઘણી વખત એવું બને કે ઓછાળ જૂનો થઈ ગયો હોય, ફાટી ગયો હોય, તો ઓશીકાના કવર તો એક્સ્ટ્રા પડ્યા જ હોય છે, જેનો કંઈ જ ઉપયોગ નથી થતો અને એમને એમ જ પડ્યા હોય છે. વિચાર આવે કે આનું શું કરવું? તો આજના વિડીયોમાં હું તમને ઓશીકાના જોરદાર 10 આઈડિયા જણાવીશ. તો જોઈએ આઈડિયા નંબર 1. અહીં મેં એક ઓશીકાનું કવર લીધેલું છે. ત્યાર પછી મેં એક અહીં હેંગર લીધું છે. હેંગરને આ રીતે રાખી અને ઓશીકાના કવરને આ રીતે ફોલ્ડ કરી દઈએ. ફોલ્ડ કર્યા પછી તમે ત્યાં સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો, ક્લિપનો ઉપયોગ કરી શકો છો, અથવા તો સોય દોરાથી સીવી શકો છો, અથવા તો મશીનથી પણ સીવી શકો છો. જુઓ, આ રીતે સેફ્ટી પિન પણ તમે લગાવી શકો છો અથવા તો તમે સીવી પણ શકો છો. જુઓ, આ રીતે તમે સોય દોરાથી પણ સીવી શકો છો. આજે મેં જેટલા ઉપયોગ હું તમને જણાવવાની છું ને તે બધા જ સિલાઈ મશીન વગરના ઉપયોગ છે. તમે સહેલાઈથી ઘરે બનાવી શકો છો. આ રીતે સોય દોરાથી મેં અહીં સીવી લીધેલું છે. જુઓ, ત્યાર પછી ઓશીકાના કવરને આ રીતે આપણે ફોલ્ડ કરીએ. ફોલ્ડ કરી અને વચ્ચે માર્જિન નક્કી કરી અને આ રીતે આપણે નિશાન લગાવી લઈએ. જુઓ, પછી આ રીતે ફરીથી તેને ફોલ્ડ કરી 2 આંગળી જેટલું આપણે માપ રાખીએ. ફરી તેને ફોલ્ડ કરી અને 2 આંગળી જેટલું ત્યાં આપણે વધારાનું માપ રાખીએ. જુઓ, આ રીતે ફરી તેમાં સિલાઈ લગાવી લઈએ. જુઓ, આ રીતે વચ્ચે સિલાઈ લગાવવાની છે, આજુબાજુ સિલાઈ લગાવવાની છે. તમે અગર ઈચ્છો તો આ રીતે 3 પાર્ટમાં સિલાઈ પણ લગાવી શકો છો. અહીં મેં 2 પાર્ટ બનાવ્યા છે. જુઓ, આ રીતે અહીં આપણે સિલાઈ લગાવી લેવાની છે. તમે 3 પાર્ટ પણ કરી શકો છો. આ રીતે સોય દોરાની મદદથી જ આપણે સિલાઈ લગાવીશું. તમારી પાસે જો સિલાઈ મશીન હોય, સિલાઈ મશીન તમને આવડતું હોય તો તમે એ રીતે સિલાઈ લગાવી શકો છો. તો અહીં રેડી છે સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ. આ રીતે તમે આમાં આ રીતના ખાના બનાવી અને કંઈ પણ નાની વસ્તુઓ સ્ટોર કરી શકો છો, અથવા તો આ રીતે મોજા, રૂમાલ એ બધું રાખી શકો છો. બાળકોની સ્ટેશનરી પણ રાખી શકો છો. આ રીતે ઘણા જ પર્પઝમાં આ ઉપયોગમાં આવી શકે છે. જુઓ, આ રીતનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં ફરી એક ઓશીકાનું કવર લીધેલું છે અને અહીં મેં એક કાર્ડબોર્ડ લીધેલું છે. આપ કોઈ પણ ખોખાનું પૂઠું હોય ને એવું કાર્ડબોર્ડ લઈ શકો છો અને આ રીતે તેને સેન્ટરમાં આપણે રાખીએ અને ઓશીકાના માપનું અહીં આપણે આ પૂઠું છે તે કટ કરી લેવાનું છે. આ કાર્ડબોર્ડ કટ કરી અને તેને ઓશીકાના કવરમાં આ રીતે આપણે રાખી દઈએ. જુઓ, આ રીતે સરસ રીતે ઓશીકાના કવરમાં અટેચ કર્યા પછી આપણે સેન્ટરનું માપ લેવા માટે આ રીતે ઓશીકાનું કવર આપણે ફોલ્ડ કરીને જોઈ લઈએ કે વચ્ચે જ સરસ રીતે આ કાર્ડબોર્ડ રહેવું જોઈએ. ત્યાર પછી મેં 2 અહીં હેંગર લીધેલા છે. હેંગરને આ રીતે ઓશીકાના કવરને આપણે ફોલ્ડ કરી અને હેંગરને તેમાં આપણે રાખી દઈએ. જુઓ, અહીં આપ સેફ્ટી પિન લગાવી શકો છો, ક્લિપ લગાવી શકો છો, અથવા તો હાથ સિલાઈ કરી શકો છો, મશીનથી પણ સિલાઈ કરી શકો છો. જે તમને યોગ્ય લાગે ને એ રીતે તમે અહીં આને અહીં આ રીતે અટેચ કરી શકો છો. અહીં મેં સેફ્ટી પિન લગાવેલી છે અને આ વોશેબલ પણ છે. આ સેફ્ટી પિન કાઢી અને તમે આને વોશ પણ કરી શકો છો. બંને સાઈડ આ રીતે આપણે લગાવી લઈશું. આ રીતે ક્લિપનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જો બંને બાજુ આપણે આ રીતે હેંગરને લગાવી દઈએ, આ રીતે ફોલ્ડ કરી અને સરસ રીતે આપણે તેને ક્લિપને મદદથી લગાડી દઈએ. જુઓ, ત્યાર પછી સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. અને એક વસ્તુ યાદ રાખવાની છે કે આ હેંગરના બંને હૂક છે ને એક જ સાઈડ આવવા જોઈએ, તો જ તમે સરસ રીતે હેંગ કરી શકશો. ત્યાર પછી આમાં તમે તમારા કોઈ પણ કપડાં છે તે સાચવીને રાખી શકો છો, તમારા પર્સ રાખી શકો છો, અથવા તો કોઈ બી વસ્તુ તમે આમાં રાખી અને કબાટમાં હેંગ કરીને રાખી શકો છો. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મેં ફરી અહીં એક ઓશિકાનું કવર લીધેલું છે, એક હેંગર લીધેલું છે. તેને આ રીતે કવરને ફોલ્ડ કરી અને હેંગરમાં આપણે લગાવી દેવાનું છે. આ જે પાર્ટ છે ને તેને ઓપન જ રાખીશું, તે પાર્ટને આપણે ફોલ્ડ નથી કરવાનો, બરાબર? આ રીતે તેમાં આપણે સિલાઈ લગાવી લઈશું. મેં હાથેથી સિલાઈ લગાવી લીધી છે. હવે આ જે ખુલ્લો ભાગ છે ને તેનો આપણે ઉપયોગ જોઈએ. આ રીતે તમે આ હેંગરને હેંગ કરી અને આમાં કોઈ પણ વસ્તુ તમે સ્ટોર કરી શકો છો. તમે તેને રસોડામાં રાખી શકો છો. રસોડામાં તમે મસોતા અથવા તો પોલિથીન કોથળિયું તેવું પણ આમાં રાખી શકો છો, અથવા તો બાથરૂમમાં તમે ટીંગાડી શકો છો. બાથરૂમમાં પણ તમે કોઈ પણ વસ્તુ હોય તે આમાં હેંગ કરી શકો છો. દરવાજાની પાછળ પણ આ રીતે તમે આને ટીંગાડી શકો છો. તેમાં જૂના કપડાં તમે આમાં રાખી શકો છો વોશ કરવા માટે. જો, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં એક ઓશિકાનું કવર લીધેલું છે અને આપણે શિયાળો પૂરો થતાં જ આ રીતનું બ્લેન્કેટ હોય છે તેને સાચવવાનો આપણે પ્રશ્ન ઊભો થતો હોય છે. તો આ રીતે તમે બ્લેન્કેટને ફોલ્ડ કરી અને ઓશિકાના કવરમાં સાચવી શકો છો. જુઓ, આવતા શિયાળા સુધી સરસ મજાનું આમાં બ્લેન્કેટ સચવાઈને રહી જશે. આ રીતે તમે બ્લેન્કેટ સાચવી શકો છો. એ ઉપરાંત તમારી પાસે જે પણ બેડશીટ એક્સ્ટ્રા હોય તે બેડશીટ, ઓશિકાના કવર એ બધું જ તમે આમાં સાચવીને રાખી શકો છો. આ એક આઈડિયા શેર કરું છું. આ રીતે તમે કંઈ પણ આમાં સ્ટોર કરીને રાખી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક ઓશીકું લીધેલું છે. તો જ્યારે ઓશિકાનું કવર આપણે ધોવા માટે આપણે કાઢીએ ને ત્યારે જે ઓશીકું પણ અંદર ગંદુ થઈ ગયેલું હોય છે. આપણે જોઈએ તો આ રીતે ઓશીકું પણ મેલું થઈ ગયું હોય છે. તો તેના માટે તમે આ ઉપયોગ કરી શકો છો. જૂના ઓશિકાનું કવર લઈ અને તે ઓશિકામાં તમે આ રીતે ચડાવી દો. ત્યાર પછી સરસ રીતે આ ઓશિકાનું કવર ચડાવ્યા પછી તમે બીજું જે નવું ઓશિકાનું કવર છે તેને તમે તેના પર ચડાવી શકો છો. આ રીતે જુઓ, જેથી શું થશે કે જ્યારે તમે આ ઓશિકાનું કવર વોશ કરવા માટે કાઢશો ને તો આ જે જૂનું કવર છે તે અંદર જે છે ઓશિકાને મેલું નહીં થવા દે અને તમે જ્યારે ચાહો ત્યારે આ જૂનું કવર છે તે પણ ધોઈ શકો છો. તો છે ને સરસ મજાનો આઈડિયા. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં એક ઓશિકાનું કવર લીધેલું છે અને તમારા પાસે જે પણ નવી સાડી હોય, અહીં મેં સિમ્પલ સાડી લીધેલી છે, તમારા પાસે કોઈ વર્કવાળી હેવીમાં સાડી હોય ને તો તેને પણ તમે આ રીતે સરસ રીતે સ્ટોર કરીને રાખી શકો છો, સાચવીને રાખી શકો છો. સરસ મજાનું સાડી કવર તરીકે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. આ રીતે જ તમે કોઈ હેવીમાં તમારી પાસે વર્કવાળો ડ્રેસ હોય તેનો પણ તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. આ રીતે મલ્ટીપર્પઝ તમે આમાં વાપરી શકો છો, બરાબર? ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં એક ઓશિકાનું કવર લીધેલું અને અહીં એક જૂના ટુવાલનો કટકો લીધેલો છે. તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ અને ત્યાર પછી તેને ઓશિકાના કવરમાં તેને રાખી દઈએ. કવરમાં સરસ રીતે ગોઠવી લઈએ. ત્યાર પછી આ ઓશિકાના કવરમાં જે ટુવાલ ગોઠવીને રાખ્યો છે ને તેના ફરતે આપણે સિલાઈ લગાવી લઈએ. હાથેથી સિલાઈ લગાવી શકો છો આ રીતે આપણે 3થી 4 સિલાઈ લગાવી લઈએ. આપણા પાસે ડોરમેટ બનીને રેડી થઈ ગયું છે. જુઓ, આને તમે ડોરમેટ તરીકે પણ વાપરી શકો છો અને વોશેબલ પણ છે. જ્યારે ઈચ્છો ત્યારે તમે તેને ધોઈ પણ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણી પાસે હેવીમાં કોઈ ચણિયા ચોલી હોય, હેવીમાં સાડી હોય, તો તેના હેવી વર્કને લીધે તેને સાચવવાનું મુશ્કેલ થઈ જતું હોય છે. તો તેને સારી રીતે આ રીતે ફોલ્ડ કરી અને આપ ઓશિકાના કવરમાં તમે તેને સાચવી શકો છો. જી હા, આ રીતે સરસ રીતે હેવી મટીરિયલવાળી કોઈ પણ ચોલી હોય તેને તમે આ રીતે રાખી શકો છો. ત્યાર પછી તે સિવાય પણ તમારા પાસે જો કોઈ પર્સ હોય, વધારે એક્સ્ટ્રા પર્સ હોય, તે બધું પણ તમે આમાં સાચવીને રાખી શકો છો. બાળકોના નવા બેગ્સ હોય, વેકેશન આવે તો બાળકોના બેગ જે હોય છે તે એમનેમ પડ્યા હોય છે, તો તે બેગ પણ તમે આમાં સ્ટોર કરીને રાખી શકો છો. જુઓ, તે ઉપરાંત ચોલી રાખ્યા પછી તમે આ રીતે એમાં હેંગર લગાવી, ક્લિપની મદદથી હેંગર લગાવી શકો છો અથવા તો સેફ્ટી પિનની મદદથી અથવા તો સિલાઈથી આ રીતે હેંગર લગાવી અને તમે એને હેંગરમાં હેંગ કરીને પણ રાખી શકો છો, કબાટમાં ટીંગાડીને પણ રાખી શકો છો. આ તો મેં તમને એક્ઝામ્પલ તરીકે અહીં ચોલી અને સાડીને એવું બતાવ્યું છે. બાકી તમે આમાં કોઈ પણ તમારો જે એક્સ્ટ્રા સામાન હોય, જે તમને એવું લાગતું હોય, તેને તમે આમાં સાચવીને રાખી શકો છો. તો મિત્રો, આ હતા ઓશિકાના કવરના સિલાઈ મશીન વગરના અમુક આઈડિયાઝ. આમાંથી તમને કયા આઈડિયા ખૂબ પસંદ આવ્યા છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે જ બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.